કોઈ પણ પરિવાર જ્યાં બે પેઢી સાથે રહેતી હોય, એટલે કે સાસુ સસરા અને વહુ દીકરો, એ પરિવારમાં દીકરાના લગ્ન થયા પછી વહુ આવ્યા પછી શાંતિ રહેશે કે નહીં એનો મોટા મોટો આધાર છે ને એ પરિવારમાં સાસુ વહુના સંબંધો કેવા છે એના પર હોય છે. કેમ કે જો સાસુ અને વહુ બેમાંથી એક પણ તાર હલ્યો કે એમાં શોર્ટ સર્કિટ થઈ તો આખા કુટુંબમાં ભૂકંપ આવવાનો એ નક્કી વાત છે. હવે સાસુ વહુના સંબંધો કેવી રીતે મીઠા બને એનું હજી સુધી કોઈ પાસે સોલ્યુશન નથી, પણ મને એવું લાગે છે કે સાસુ અને વહુ એકબીજા સાથે જો એકબીજાને ઉપયોગી થવાની ભાવનાથી રહે અને એકબીજાની માંદગીમાં એકબીજાની પડખે ઊભા રહેતા શીખી જાય ને, તો સાસુ વહુના સંબંધોમાં લગભગ જેટલી કડવાશ છે ને એ ઘણી ઓછી કરી શકાય. સૌથી પહેલાં વહુ લગ્ન કરીને આવે છે ઘરમાં, બરાબર છે? તો શરૂઆતનો તબક્કો એવો હોવાનો કે જેમાં સાસુમાએ વહુને મદદ કરવાની છે, એણે નવા ઘરમાં સેટ થવાનું છે, નવા ઘરના રીત રિવાજ શીખવાના છે. તો સાસુમાએ છે ને અહંકાર ઓછો અને પ્રેમ અને ધીરજ વધારે રાખવાના છે અને વહુને નવા ઘરમાં સેટ થવાનો એક સમય આપવાનો છે. પછી બીજો તબક્કો આવે છે જ્યારે વહુને સૌથી વધારે સાસુના સહકારની જરૂર પડે છે, એ છે એની પ્રેગ્નન્સી, એટલે કે બાળક ગર્ભાધાન થાય, પ્રેગ્નન્સી રહે અને ડિલિવરી થાય અને બાળક બે વર્ષનું થાય ત્યાં સુધીનો જે તબક્કો હોય છે, ઓલ ઓલ ઓવર ગણી લ્યો તમે તો ત્રણથી લઈને ચાર વર્ષનો સમય, એ એક સ્ત્રીના જીવનમાં સૌથી વધારે મહત્ત્વનો અને અઘરો તબક્કો હોય છે. હવે એ સમયમાં એક સાસુ તરીકે તમારે સૌથી વધારે તમારી વહુને સાચવવાની હોય છે, ઇમોશનલ સપોર્ટ આપવાનો હોય છે. જો આ સમયમાં તમે તમારી વહુને સાચવી લેશો ને તો પછી હું ખાતરી આપીને કહું છું કે તમે ઘરડા થશો ને તમે જ્યારે પથારીમાં પડશો ને ત્યારે એ વહુ ચોક્કસ તમારી સેવા કરશે. મોટાભાગની વહુઓને જે સાસુ સાથે વાંધો પડી જાય છે એ લગભગ આ બાબતમાંથી જ પડે છે કે જ્યારે વહુને સપોર્ટની જરૂર હોય છે, જ્યારે વહુ બીમાર હોય કે એને નાનું બાળક હોય કે એની પ્રેગ્નન્સીમાં કંઈ કોમ્પ્લિકેશન હોય, ડિલિવરી હોય, એ સમયમાં મોટાભાગના સાસુમાઓ નાટક કરે છે, નખરા કરે છે અને વહુને સપોર્ટિવ નથી રહેતા. ત્યાં એને વહુની જરાય દયા નથી આવતી. એટલે પછી વહુના મગજમાં પણ છે ને એક જાતનો વિરોધાભાસ ઊભો થઈ જાય છે અને એટલે જ પછી સાસુ બીમાર પડે ભવિષ્યમાં ઉંમર થાય ત્યારે ત્યારે વહુને પણ કંટાળો આવે છે એમની સેવા કરવાનો. કેમ કે વહુને પોતાના દિવસો યાદ આવી આવી જાય છે કે એ પણ એક સમયે તકલીફમાં હતી, એને પણ તમારી જરૂર હતી સાસુ તરીકે ઇમોશનલ સપોર્ટની, ત્યારે તમે નથી આપ્યો એને સપોર્ટ. એટલે આ વસ્તુ સાસુમાઓએ ખાસ શીખવાની જરૂર છે. જેવી રીતે તમારી દીકરીને સાચવો છો, એની તકલીફને સમજો છો, એમ તમારી વહુની તકલીફને જો સમજતા શીખી જશો તો તમારી વહુ પણ તમારી તકલીફ સમજશે અને તમારી સેવા કરશે. પણ શરૂઆત સાસુમાએ કરવાની છે. પછી તો પાંચ ટકા વહુ એવી હોય કે સાસુએ હેલ્પફુલ થયા હોય, સાચવી હોય, છતાં સાસુમાનું ધ્યાન ન રાખે, પણ એવી વહુઓ મારી દ્રષ્ટિએ બહુ ઓછી હશે. મોટાભાગની વહુઓ તમે જો એના સમયે મદદરૂપ થશો સાસુ તરીકે તો એ પણ તમને સાચવશે જ, બરાબર ને? એટલે આ અરસપરસ ઉપયોગી થવાની, એકબીજાને સમજવાની, અન્ડરસ્ટેન્ડિંગની ભાવનાથી રહેશો તો જ તમે એક ઘરમાં રહી શકશો સંપીને અને શાંતિથી. વાત ગમી હોય તો શેર કરજો.